નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. સોમનાથ રાજ્યના વિકાસ માટે રાજ્ય સરકાર તૈયાર કરશે રોડમેપ. દેશમાં પ્રોપર્ટીના ભાવ પહોંચશે આસમાને, અગિયાર અબજ ડોલરના રોકાણની અપેક્ષા. રાજ્યમાં મોટી ઉથલપુથલના એંધાણ, પૂર્વ સીએમ શંકરસિંહ વાઘેલા પાર્ટી દ્વારા થશે સક્રિય. ગિરિરાજસિંહે કરી બંગાળ સરકારની કિંગઝોન સાથે સરખામણી, મહારાષ્ટ્ર અને ઝારખંડમાં બનશે ડબલ એન્જિન સરકાર. શરદ પવારની એનસીપીના કાર્યકરોએ છગન ભુજબળને વોટિંગ બૂથમાં પ્રવેશ કરતા અટકાવ્યા. અખિલેશ યાદવે કહ્યું, ભાજપે ચૂંટણીમાં વહીવટીતંત્રનો દુરુપયોગ કર્યો. જાહેર વિતરણ પ્રણાલીનું ડિજિટલાઇઝેશન થતાં પાંચ પોઈન્ટ આઠ કરોડ બોગસ રેશન કાર્ડ રદ. ગુજરાતના ગ્રામીણ સ્તરે નાગરિકોને ઘર આંગણે વિવિધ ડિજિટલ સેવાઓ ઉપલબ્ધ કરાવવાની સરકારની પહેલ. રાજ્યના વીસ કલેક્ટરો અને ડીડીઓની શ્રેષ્ઠ અધિકારી તરીકે પસંદગી. ગુજરાતમાં અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે રૂપિયા છસો સોળ કરોડથી વધુની લોન મંજૂર કરાઈ. આપ નેતા પરવીન રામે ગુજરાતના ઇકોઝોનના મુદ્દાને લઈને મુખ્યમંત્રી પાસે માંગ્યો સમય, આપી ગંભીર ચેતવણી. રાજ્ય સરકારની મોટી ભરતીની જાહેરાત, એમબીબીએસથી લઈને ડીએમ સુધીના ઉમેદવારો માટે નોકરીની તક. હર્ષ સંઘવીની જાહેરાત, સત્ય ઘટના પર બનેલી ફિલ્મ સાબરમતી રિપોર્ટ ગુજરાતમાં કર મુક્ત કરાઈ. રાહુલ ગાંધીએ કહ્યું, અદાણીની ધરપકડ કરવામાં આવે તો પીએમ મોદી દર વખતે તેમને બચાવે છે. તેલંગાણા સરકારે ઇલેક્ટ્રિક વાહનો પર રોડ ટેક્સ અને રજિસ્ટ્રેશન ફીમાં આપી સો ટકાની છૂટ. અદાણી જૂથના શેર દસથી વીસ ટકા તૂટતા બે લાખ કરોડ કરતાં વધુનું નુકસાન. ઉના પંથકમાં ઉરિયા ખાતરમાંથી નશાકારક પીણું તૈયાર કરવાનું કૌભાંડ ઝડપાયું. પુતિનના પગલાંથી નાટોમાં ગભરાટ, અનેક દેશોને પરમાણુ યુદ્ધનો ડર. આમ આદમી પાર્ટીએ દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી. અદાણી ગ્રુપના સ્ટાફને બીજેપીના એમએલએના સમર્થકોએ માર માર્યો, ઓફિસમાં મચી ગયો હંગામો. નીરજની હત્યા મામલે કેનેડાએ પીએમ મોદીનું નામ લઈને ઝેર ઓક્યું. પુતિનની ધમકી છતાં યુક્રેને રશિયા પર ક્રૂઝ મિસાઇલથી હુમલો કર્યો. હેમંત બિસ્વા સરકારનો મોટો નિર્ણય, આસામના કરીમગંજ જિલ્લાનું નામ બદલીને શ્રીભૂમિ રાખ્યું. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, જંત્રીના દસ ટકા આપીને જમીન એને કરાવી શકશો.
પંજાબમાં સરપંચની ચૂંટણીમાં ત્રણ હજાર ઉમેદવારો બિનહરીફ ચૂંટાતા સુપ્રીમ કોર્ટ આશ્ચર્યમાં. કૃષિમંત્રીએ કહ્યું, ખેડૂતો માટે ચિંતાજનક આંકડા, ત્રીસ ટકા જમીન થઈ રાસાયણિકથી પ્રભાવિત. નિર્મલા સીતારમણે પોસાય તેવા લોન વ્યાજ દર રાખવા બેંકોને સલાહ આપી. અમિત શાહે કહ્યું, દેશમાં હવે કોઈ પણ કેસમાં ન્યાય માટે વર્ષો સુધી રાહ નહીં જોવી પડે, ત્રણ વર્ષ સુધીમાં ન્યાય મળી જશે. બોગસ નર્સિંગ કોલેજ મામલે ધારાસભ્ય ચૈતર વસાવા મેદાને, વિદ્યાર્થીઓને ન્યાય આપવા કરશે ધરણા. સુરતના હીરા ઉદ્યોગ માટે માઠા સમાચાર. જ્વેલરીમાં વપરાતા હીરા વિશે વેચનાર માલિકે તેની સંપૂર્ણ માહિતી ગ્રાહકોને આપવી પડશે. સુપ્રીમ કોર્ટનો મોટો ફટકો, ટૂંક સમયમાં મફત રાશન, વીજળી અને અન્ય યોજનાઓ બંધ થઈ જશે. અખિલેશ યાદવે મીરાપુરથી કુંડારકી સુધી મતદાન અટકાવવાનો ભાજપ પર લગાવ્યો આક્ષેપ. ધારાવી પ્રોજેક્ટ અંગે અદાણી પર રાહુલ ગાંધી અને ઉદ્ધવ ઠાકરેના આરોપોને શરદ પવારે ફગાવ્યા. સોલાપુર અને રામટેક મત વિસ્તારમાં યુબીટીને મોટો આંચકો, કોંગ્રેસે અપક્ષ ઉમેદવારોને સમર્થન જાહેર કર્યું. કેસી ત્યાગીએ કહ્યું, ઝારખંડના લોકો અગાઉની સરકારના ભ્રષ્ટાચાર અને ભત્રીજાવાદીથી મુક્તિ ઈચ્છે છે. ચૂંટણી પંચનો સપાટો, યુપીમાં મતદારોના ઓળખપત્રો ચેક કરતા સાત પોલીસ કર્મચારીઓ સસ્પેન્ડ. બિટકોઈને બનાવ્યો નવો રેકોર્ડ, પ્રથમ વખતની કિંમતમાં ચોરાણું હજાર ડોલરને પાર. બિટકોઇનના આરોપ પર મહારાષ્ટ્રનું રાજકારણ ગરમાયું, સુપ્રિયા સુલે સાથે ઝઘડ્યા અજીત પવાર. મમતા બેનર્જીએ એકસો ચાલીસ ગેરકાયદેસર હોટલો તોડવાની કાર્યવાહી અટકાવી. મુંબઈ શહેરની દસ વિધાનસભા મત વિસ્તારમાં અંદાજે છ પોઈન્ટ પચીસ ટકા મતદાન. ખાદ્ય તેલની જરૂરિયાતોના સાઠ ટકા કરતાં વધુ જથ્થાની આયાત કરતો ભારત દેશ. મોદી સરકારનું વધશે ટેન્શન, ખેડૂતોએ ફરી દિલ્હી કૂચ કરવાની કરી જાહેરાત. મોંઘવારીના માર વચ્ચે ગ્રાહકોએ લીધો રાહતનો શ્વાસ, ટમેટાના છૂટક ભાવમાં થયો બાવીસ ટકાનો ઘટાડો. ઇકોઝોન માટે લડત લડનાર આપ નેતા પરવીન રામે સરકારને ચીમકી આપતા કહ્યું, ભાજપને નાબૂદ કરી નાખીશું. આરબીઆઈ ગવર્નરે કર્યો મોટો ખુલાસો, ભારત પાસે વિશ્વનું સૌથી મોટું વિદેશી મુદ્રા ભંડાર છે. જેપી નડ્ડાએ કહ્યું, ઝારખંડની હેમંત સોરેન સરકાર મદ્રેસાઓમાં ઘૂસણખોરીઓને આશ્રય આપે છે. સોશિયલ મીડિયા પરથી બીજેપીની જાહેરાતોને હટાવવા ચૂંટણી પંચે આપી સૂચના. ગોંડલ માર્કેટિંગ યાર્ડ ડુંગળીથી છલકાયું, એક લાખથી વધુ ડુંગળીના કટ્ટાની આવક. રાજકીય ઈચ્છાશક્તિના અભાવે મણિપુર બીજું કાશ્મીર બન્યું. આરબીઆઈ ડિસેમ્બરમાં ઘટાડશે લોનની ઈએમઆઈ, નિર્મલા સીતારમણે આપ્યા મોટા સંકેત.
અમેરિકા અને રશિયાની દુશ્મનાવટને કારણે ભારતે તેલ માટે એંસી અબજ ડોલર ખર્ચ્યા. મહારાષ્ટ્રમાં મતભેદોને બાજુમાં મૂકીને ભાજપ મહાયુતિને જીતાડવા આરએસએસ મેદાનમાં. વધતી મોંઘવારી વચ્ચે રાહતના સમાચાર, ડુંગળીના ભાવમાં દસથી પંદર રૂપિયાનો ઘટાડો. ચૈતરાજ વસાવાના નવા સંગઠનને લઈને મનસુખ વસાવાની પ્રતિક્રિયા, કહ્યું અલગ ભીલ પ્રદેશની માંગ અમને સ્વીકાર નથી. ભાજપ એમએલએ સનાતન ધર્મ સંસદમાં ગરજ્યા, હિન્દુઓ પર જે આંગળી ઉઠાવશે તેનું કામ તમામ થઈ જશે. ગુજરાત યુનિવર્સિટીની પચીસ, છવ્વીસ, સત્યાવીસમીની પરીક્ષાઓ સ્થગિત. સીએમ ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય, એકસઠ માર્ગો માટે બે હજાર નવસો ને પંચાણું કરોડ રૂપિયા મંજૂર કર્યા. ફારૂક અબ્દુલ્લાએ કહ્યું, કોંગ્રેસને નબળી પડવા નહીં દઈએ, માત્ર India ગઠબંધન જ ચૂંટણી જીતશે. ગુજરાતીઓ ઠંડી માટે તૈયાર થઈ જાઓ, પવનની દિશા બદલાતા તાપમાનમાં થશે ઘટાડો. ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને મુખ્યમંત્રી મહારાષ્ટ્રની ચૂંટણી પ્રચારમાં જોડાશે. સીએમ આતિશીએ કૈલાસ ગેહલોતનું રાજીનામું સ્વીકાર્યું, આપે કહ્યું બીજેપીનું ગંદુ કાવતરું. યોગી આદિત્યનાથને સીએમ પદ પરથી વીસ નવેમ્બર બાદ હટાવશે અખિલેશ યાદવ. પચીસ નવેમ્બર સુધીમાં રજીસ્ટ્રેશન નહીં કરનારા ખેડૂતોને બે હજારનો હપ્તો નહીં મળે. ખેડૂતોના હિતમાં સરકારનો મોટો નિર્ણય, મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાયમાં કર્યો વધારો. ડીકે શિવકુમારે મહારાષ્ટ્ર ચૂંટણી પર આપ્યું નિવેદન, કહ્યું અમે એકસો સિત્તેર સીટો પર જીતીશું. રાહુલ ગાંધીએ પીએમ નરેન્દ્ર મોદી પર નિશાન સાધ્યું, કહ્યું આપણા વડાપ્રધાન તેમની યાદશક્તિ ગુમાવી રહ્યા છે. અંબાલાલ પટેલે કરી આગાહી, ગુજરાતમાં ઠંડીની સાથે વીસથી પચીસ નવેમ્બર વચ્ચે વાવાઝોડું ત્રાટકે તેવી શક્યતા.